એને ઘડિયાળ ને ઓહમ સોહમ છે તે ખોટા. એને ઘડિયાળ ને ઓહમ સોહમ બે ખોટા. તે તો ફરે એક વીહના સો જોર મોટા. રામ વાજને ઘડિયાળો બનાવી બહુહારી. એને ઘડિયાળ ભાઈ હડાતણ હાથ છે ઊંચી. એ એને ઘડિયાળ ભાઈ હડાતણ હાથ છે ઊંચી. એ તો સદગુરુ હાથમાં ઊંચી રામ વાજને ઘડિયાળો બનાવી બહુહારી. એને ઘડિયાળને જ્ઞાનના ગુજામ રાખો. એને ઘડિયાળને જ્ઞાનના ગંજવામાં રાખો.
એને ગુરુ ચરણે મુક્તિ ફળ માગો. રામ રામ રે ઘડિયાળો બનાએ બહુ હારી. તું આવડા રૂપ ક્યાંથી લાયો મોરલો, મૃત્યુ લોકમાં આયો. તું તો આવડા રૂપ ક્યાંથી લાયો આ મોરલો, મૃત્યુ લોકમાં. મોરલા તું આવડા રૂપ ક્યાંથી લાયો, તું મૃત્યુ લોકમાં આવ્યો છે. મોટામાં મોટો મૃત્યુ લોક છે હો. ઓમાં જે મળે ને બીજા લોકમાં નથી મળતું. ચૌદ લોક છે આપણા ભારત ભૂમિમાં, એવું સંતો શાસ્ત્રમાં કે ચૌદ લોક, હાથ પાતાળમાં છે ને હાથ ઉપર છે. વચ્ચો વચ માયા બેઠી છે, તમે જાહો છો. અને આ પૃથ્વી છે ને એ મહામાયા જોગણીની છે, જેને માયામાં આખું ગૂંથણું વેટીને તમને વેટાડીને બેઠી, પણ એમાંથી કોઈ છૂટી જવું હોય ને તો કોઈ મેલીને જવાની જરૂર નથી. જે મેલી મેલીને જ્યાં છે ને તો તડકાના અહીંયા કન દહીએ થાય છે. અમે ભેળા થશે ઘણા કે બાપુ અમે રોટલા ઘડવા લઈ જાઓ, હર ઉપર ના હોય થાય છે. આ તો ભાદરવાનો તાપ પડતો હતો ને એક જણો આવી રીતે થઈ ગયો, બાદરી વાઢવાની ટેમ, અને તડકાના બાદરી વાઢી ગયા નહીં એટલે ડબલું ભર્યું. આવું કે હો તો ઘરવાળી મને હમણાં ગયા છે લોટે જવા, તો હમણાં પાછા આવશે ને તાપ બરોબર લાગેલો, કંટાળીને નીકળી ગયો. એક દાડો થઈ ગયો, રાતનો ના આવ્યો એટલે પેલી ઘરવાળીને થયું કે આ તો હાસુકલો જતો રહ્યો. એક દાડો, બે દાડો, ત્રણ દાડા, ચાર દાડા કરતા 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 મહિનો નીકળી ગયો, બે મહિના નીકળી ગયા, ત્રણ મહિના ઘેર પેલી ઘરવાળી ચિંતા કરવા માંડી કે હવે ના આવે. આ કહેતો હતો કે બાવો બની જઉં, બાવો બની જઉં, નક્કી આર્યો બની ગયો. સો મહિના થઈ ગયા એટલે પ્રકાશભાઈ દાઢી મારા જેવડી જેવડી થઈ, મોટી જટાન બટાન, અરે ઓળખાયો ના રહ્યો. રખડતો રખડતો ઘણો શેટો પહોંચી ગયો અને એ જંગલ હતું એની હનુમાન દાદાનું મંદિર, અને મંદિરે એનો થાક લાગેલો ને બેઠો. ગામમાં એમાંથી ચાર પાંચ જણા નીકળ્યા, કોઈક મહાત્માજી લાગે છે, બાપો સીતારામ. તેઓનો કોમ કરતા જોર આવતું જ તું. અચ્છા બચ્ચા સીતારામ. બાપુ એકલા જ છો, હનુમાન દાદા મંદિર ખાલી જ છે, આર્યું કોઈ રહેતું નહીં. જો તમે કહેતા હોય તો પાણીની માટલી લાવો, સાફ સફાઈ કરીને મંદિર હોય પૂજા કરો, દીવો ધૂપ ને થોડું ખાવાનું અમે આલી જાવ. ઓને જોવતું જ તું એવું મળી ગયું, હા મફતનું. બેઠો બે દાડા થયા ને એટલે ગોમવાળા ફેર પાછા પાંચ જણા દસ જણા ભેળા થયા. બાપુ કોઈ તકલીફ તો નહીં ને? બાપુ કે ના ભાઈ મજા છે. તમે બાપુ એકલા બેઠા બેઠા આખો દાડી શું કરશો? અમારે તો આવવાનું જવાનું થાય, પણ બેઠા બેઠા શું કરશો? તમે કહેતા હોય તો આ સરેડા જેવું પડ્યું છે, થોડો મૂળિયા કાઢીને જમીન થોડીક કાઢીએ ને એમાં થોડીક જાહેર બહાર વાવો, તમારો ટાઈમ પાસ થાય ને અમારો થાય. અચ્છા બેટા એસા હે? હા એસા હે. ટ્રેક્ટર લાઈન, જેસીબી લાઈન, મૂળિયા ઘટાઈ ઘટાઈને દસ વીઘા જમીન કાઢી. જમીન કાઢીને એમાં જાહેર વાઈ અસલ શેડી. જાહેર થોડી ડોડમ આવીને એટલે બધા વર રાખે, પણ પછી ડોડમ આવીને એટલે ટોવાનું થયું. એટલે પેલાને કીધું બાપુ જુઓ આ બે ગાયો તો મને આલેલી છે, તમારે ગાયો પાળવાની, પણ આ જારને ટોવાનું કામ અમારું નહીં. એટલે અમારે અમારી ખેતીનું કામ કરવું પડે રોજ. એમાં તમારે તો આખો દાડી ટોવા બેસી ને તો અમારે ઘેર પાછું ના મેળાવે. એટલે તમે એમ કરો, તમને માળો ઘાલી આલો ને તમે એને ગોફાઈને આલો ને ગોળેથી ટોવો જાય. હવે માળો વચ્ચે વચ્ચે ઘાલી આલ્યો, માળા ઉપર બાપજીને સડાયા, ગોફેણ આલીને ટોવાનું ચાલુ કર્યું. હવે પેલું બાર મહિના વીતી ગયેલા એટલે પેલી ઘરવાળીને એમ થયું કે આર્યો હવે આવે નહીં, નક્કી જતો રહ્યો. એટલે ગોમવાળાને મજબૂર કરી કે ભાઈ ગમે કરો પણ આના નાના નાના દીકરા છે અને કદાચ બીજું ઘર એને જો કે એના લાયક મળી જાય તો એને જીવન કાઢે. પેલો તો હવે જતો રહ્યો છે. એટલે ભગવાનના કુદરતને કરવું ને જે જે ગોમમાં એને ટોવા રાખેલું ને એ જ ગોમમાં આવવાનું બચારી બીજું ઘર કર્યું. અને એ વાટ પાછી એના જે ઘરવાળો થતો હતો ને બીજો નવો કર્યો તો એના ક્ષેત્રમાં થઈને હતી એને નીકળ્યા. એટલે ભાત લઈને નીકળી ને પેલો ટોવાન ચાલુ હતું, પેલી અવાજ ઓળખી ગઈ કે મોનો ના મોનો પણ મુદ્દો આવ્યો છે. નજીક આવીને જોઈને ઓળખી ગયું, ભાઈ ઘરવાળી ઓળખી જાય. આમ તાજી કે બોન તમને ચોક જોયેલા છે. પેલે કે મૂર્ખા ટોવું તું તો ઘેર બાજરી ટોવું તું, તારે ઘેર બાજરીઓ હતી ના ટોવે ઊભો ઊભો અહીંયાથી કંટાળીને બાવો બન્યો તો બળતરા ના મટી. બાવો બન્યો પણ બળતરાવો મટી નહીં, માયાના પૂંછડે બંધાણો. એ બલાડું કાઢતા જેને ઊંટિયું પેઠું, ઓહો મોય મોય હલવાણો, મૂર્ખ તને આ તેમ નથી સમજાણો. નવ્વાણું ટકા રખડે છો. હું હમણાં કુંભમાં જઈને આવ્યો ને મને ખબર. અને એટલે ખૂબ જાગજો સાહેબ, મોટામાં મોટો ધર્મ તો ગ્રસ્તાશ્રમમાં રહીને ધર્મ બજવાઈ શકાય. તમે જે પરિવારની સાથે જે ગ્રસ્ત આશ્રમમાં રહીને જે કરી રહ્યા છો ને એનાથી મોટો બીજો કોઈ ધર્મ નથી. માટે જાગજો સાહેબ. મૂળ વસ્તુ છે ને એ પોતાને ઓળખવાની છે. મૂળ વસ્તુ છે એ આત્મા છે, અને આત્માની ઓળખાણ જ્યાં સુધી નહીં થાય તો નરસિંહ મહેતા જેવા બોલ્યા છે, હે કે શું થયું જપ ને તપ કરે, શું કર્યું તે જાત્રાયું કરે, શું થયું હોમ કે હવન કરે. અરે જ્યાં લગી તે આત્મ તત્વ ના ચીન્યો ત્યાં લગી સરધના સર્વે જૂઠી. સાહેબ બધું કરો પણ જ્યાં સુધી પોતાની ઓળખાણ ન થાય ને ત્યાં સુધી બધું કરો એ નકામું છે. ગુરુ બિન જ્ઞાન સબ ફોકટ, ગુરુ બિન નેમ આચારો. હે બધું કદાચ કરી શકો પણ જો ગુરુ ન હોય ને, એક દીકરી કુંવારી હોય પણ એનું હગું કરીને એના માથે ધણી ન હોય ને તો સાહેબ કંઈ નથી. અને તમારે જે જોવે છે ને વિશ્વની અંદર આપણે બધાને જે જોવે છે ને એ મળી જાય એક સહેજમાં. મફતલાલ કેવી રીતનું મળે ખબર છે? દીકરી કુંવારી હોય એની હગાઈ કરે ને એટલે હોમેલા દીકરો એનો ઘરવાળો થાય. હોમે વેવાઈનો દીકરો જે પણ હોય ને એને પોતાની સાક્ષીમાં જે ટકો આલે ને કાસલીને રૂપિયો આલે ને એટલે હોમેલાનો દીકરો એનો ઘરવાળો થાય, અને ઘરવાળો થાય ધણી.